ભાવનગર જિલ્લા પંચાયત સંચાલિત રૂવા પ્રાથમિક શાળાની જર્જરિત હાલત, મેદાનમાં કાદવ કિચડનું સામ્રાજ્ય, વરસાદી પાણીના ભરાવાના કારણે વાલીઓના જીવ અદ્ધર તળે. ભાવનગર જિલ્લા પંચાયત સંચાલિત રૂવા ગામની પ્રાથમિક શાળા બિસ્માર હાલતને લીધે વિદ્યાર્થીઓએ ભારે અગવડતા વેઠવી પડે છે. શાળાનું બિલ્ડિંગ ખંડેર જેવી હાલતમાં હોય વિદ્યાર્થીઓની માથે સતત જોખમ તોળાયેલું રહે છે. શાળામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા છે. મેદાનમાં કાદવ કીચડના લીધે બાળકોને શાળામાં આવવું કઠિન અને મુશ્કેલીરૂપ થઈ પડ્યું છે. રૂવા ગામ આમ તો ભાવનગર મહાનગરપાલિકાની હદમાં ભળી ગયું છે, પરંતુ રૂવા ગામ સહિત નવા ભળેલા પાંચ ગામોની પ્રાથમિક શાળાઓ મનપાએ હજુ સંભાળી નથી. જિલ્લા પંચાયત અને મનપાની સંકલનના અભાવે શાળાના બાળકોએ જીવનના જોખમે અભ્યાસ કરવો પડે છે. શાળામાં પીવાના પાણીની કોઈ સુવિધા નથી. મનપા ભળેલા નવા વિસ્તારોની પ્રાથમિક શાળાઓ જે તે મનપાએ ક્યારેય સંભાળી લેવી તે વિશે રાજ્ય સરકારની કોઈ સ્પષ્ટ ગાઈડલાઈન હજુ સુધી મળી નથી. જોકે ગ્રામજનોએ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં નિર્ભર તંત્ર ધ્યાન દેતું નથી. સરકાર શાળા પ્રવેશોત્સવના તાઇફા પાછળ લાખોનું આંધાણ કરે છે, પરંતુ બાળકોની સલામતી અને સુવિધા પ્રશ્ને જિલ્લા કક્ષાનું તંત્ર બિલકુલ લાપરવાહી દાખવતા વાલીઓમાં તંત્રની બેદરકારી સામે રોષની લાગણી જન્મી હતી.
હાલવા દેજે, ગાયનો છે. કાંઈ કોઈ વસ્તુ નહીં બાપ. હવે આવી જાઓ. ઓકે,
શાળા નંબર શું છે? વીસ દસ અગિયાર.
તો વર્ષમાં બનેલું છે દસ અગિયાર. ઓકે, બાળકોના શાળામાં બેહવું પડે છે ભયના ઓથા હેઠળ, ગાબડાઓ પડે છે. અહીંયા ગાયો કૂતરા પડ્યા છે સ્કૂલમાં, દારૂવાળા બે.
સીપેજ લાઈન ચાલુ છે અને લાઈન કેટલા સમયથી ખુલ્લી જ પડી છે. આ પ્રાથમિક શાળામાં મચ્છરો, પાણીનો બહુ ત્રાસ છે. બાળકોને પણ ઘણી બધી તકલીફ પડે છે.
સ્કૂલની હાલત કેવી છે?
સ્કૂલની હાલતમાં તો એ રીતે બચ્ચાઓને તમે જોઈ લો, જે તમે જે કઈ રીતે પોઝિશન છે દેખાય છે. ગાબડા પડે છે, સંડાસ બાથરૂમ, છોકરાઓ, બાળકો, પાણી, ગાયો, દરવાજા તૂટી ગયા. ગયા વર્ષમાં અમારે પોતે જ તે જાતે આમાં દરવાજા ખોલીને પાણી બહાર કાઢવું પડ્યું હતું. એવા જગદીશભાઈ આ તે.
સ્કૂલનો દરવાજો
હા, સ્કૂલનો દરવાજો સાઈડમાં જ પડ્યો છે મહિના પંદર દિવસથી આમ નામ. ગયા વર્ષે ખોલી નાખ્યો હતો. આવી બધી રજૂઆત તો કરેલી છે, પણ હવે આવે એની
રજૂઆત કરી છે?
કોઈ આવે છે?
આવે પણ એ ક્યારે આવે ને ક્યારે જાય અમને તો કામ ધંધામાં હોય કે ખ્યાલ ન હોય એમ.
રૂવા ગામમાં અમે બે વર્ષથી ભળી ગયા છે, પણ આ રૂવા ગામમાં કાદવ ને કીચડ રહે છે ને સ્કૂલ હાવ જળજળી ગઈ છે, કોઈ સારું કરવા નથી આવતું. પણ આ સ્કૂલમાં તો કોઈ છોકરાને બેઠવા માટે નથી રહેતું, બેઠ્યા હોય તોય તે આમ ઉપરથી ગાબડાને એવું પડે છે. પણ બે વર્ષથી અમે ઓલું કરીએ છીએ પણ કોઈ આવતું નથી. કેટલી વાર તો હજી દઈ આવ્યા તોય છતાંય નથી આવતા. પણ આ કામમાં ચૂંટણી હોય તો બધા મધ લેવા આવે છે, પણ મધ લઈને વયા જાય છે.